દીકરા દીકરીઓ એક વાત ધ્યાનથી સાંભળજો કે કે તમે અધિકારી બનવાના છો જે દેશમાં પટાવાળા બનવા માટે બારમું પાસ જોઈતું હોય ને એ દેશના એમએલએ એમપી ને મિનિસ્ટરો અંગૂઠા છાપો કે આ થાય આ લોકશાહીનો નો માઇનસ પોઈન્ટ છે તમે કાલે અધિકારી બનશો અને એક અભણ નેતા તમને શીખવાડશે કે રાજ ના કરતા હોય સ્કૂલ કોલેજોની અંદર ભણેલો એમએ બીએચડી કરેલો શિક્ષક હાથ જોડીને ઉભો હોય અને અભર નેતા વચ્ચે જતો હોય આનાથી ખરાબ કોઈ દ્રશ્ય હોય આ પાપ કરશો નહીં સમાજની અંદર સંસ્કારોની ભણતરની વેલ્યુ છે અભર માણસો ખરાબ છે હું મારું કેવું નથી ગુજરાતના સો કરોડપતિઓને મળ્યો એક એ દસ ચોપડી પાસ નથી દસ હજાર કરોડનું ટર્ન ઓવર વીસ હજાર કરોડનું ટર્નઓવર સંજયભાઈ એમાં એવું છે ને ગોવિંદ કાકાનું ભરોન તો ભણેલા તો ભાડે મળે આવું કે બોલો મૂળ વાત શું છે તમે એક સારા નાગરિક બનો જીવનની સક્સેસ શું છે તકલીફ શું છે અંગ્રેજી બોલવું ને તો સ્પેલિંગ આવડવા જોઈએ હે સ્પેલિંગ ના આવડે ને બાઈક લઈને જતા ને તો પડી જાય શું કે ડેમેજ થઈ ગયું એટલે ઇન્જરી કહેવાય અને ગુજરાતી બહેનો તો અંગ્રેજીની જે પથારી ફેરવી ના બેટા વોટર પીવું છે કૂતરું પાસે પડે ને તો હેડ હેડ જ કહેવું પડે ગો ગો ના આવે અંગ્રેજી ભાષા જે હોશિયારી નથી તમારી જાતને અંડર એસ્ટિમેટ હું જો ગુજરાતનો સીએમ બન્યો ને બનવાનો છો નક્કી મેડિકલની બધી પરીક્ષાઓ ગુજરાતી લેવામાં આવશે ચાલીસ ટકા વાળો પાસ થઈ જાય એમો હે શું ન સહીથી કાપો દોરો બહાર કાઢો છે શું ચરક સંહિતા ને બધું નતું આ દેશમાં અંગ્રેજીમાં હતું પણ અંગ્રેજો હોશિયાર હતા સાહેબ તમને કેમ કહું છું તમે બહુ હોશિયાર લોકો છો પટેલો છે ને જે લઠ્ઠું પકડે ને છોડે નહીં એટલે તમને લઠ્ઠું પકડાવવા આવ્યો તમે જુઓ અંગ્રેજો બહુ જ હોશિયાર હતા પાંચ વિષય દાખલ કરી રહ્યા ઓગણીસો અડતાલીસમાં માં આ દેશને બરબાદ કરવા અને હજી આ કોંગ્રેસ ભાજપવાળા હમતતા નથી કેમ કે નવી બાટલીમાં જુદો દારૂ જ છે બધો ગણિત વિજ્ઞાન ઢેકણું પૂછડું છે લાવો કામ આવે અને જે કામ આવે ને હાલા ભણાવતા નથી લોચા આ થઈ ગયા છે સૌથી મોટું તમને સ્કૂલમાં શીખવાડે છે કે પચીસ રૂપિયાનો માલ ત્રીસ રૂપિયામાં વેચો તો પાંચ રૂપિયા નફો થાય શીખવાડે છે મૂળ કિંમત ખરીદ કિંમત વેકાણ કિંમત નફો આવડી ગયો જો વેચો સાલો હોનો નેવ મની વેચાતો નફો કરવાનું શીખવાડ્યું પણ નુકસાન થાય તો શીખવાડે કે પંખા તે લટકી જવાનું એટલે યુવાનો સુસાઈડ કરે પ્રેમ કરવાનું શીખવાડ્યું તાજ મહેલ પ્રેમનું પ્રતિક પણ પેલી ના પાડે શું કરવાનું એ તો શીખવાડ્યું ને એટલે છોકરા ગાડા થઈ જાય કાલે એક ચૌધરી ફોન આવ્યો સાહેબ મરી જવું મેં કેમ પેલી મને ના પાડી એટલે મેં તું પેલી ના પાડી એટલે મરી જાય મને કહ્યું સાહેબ લગન તો થવા જોઈએ મેં તું પ્લગમાં બે આંગળી ઘાલ દે હું પૂરું હોય બસ હું પાંચ મિનિટ થશે જીવનના પ્રશ્નો આ નથી દોસ્તો આ દુનિયામાં આપણે પ્રેમ અને સેક્સ માટે અને પૈસા કમાવા નથી આવ્યા વી આર હિયર ફોર અ રીઝન આઈએસ આઈપીએસ પાયલોટ ડોક્ટર એન્જિનિયર ચાર્ટર એકાઉન્ટ પબ્લિક આ બધામાં જ નથી આવ્યા આ વાત ભારતની તાકાત હતી ને અને એટલે સ્ટીવ જોબ્સ એપલ કંપનીનો માલિક આ દેશમાં સંતાઈને રહી ગયો શીખવા કે આ દેશ પાસે કઈ તાકાત છે એ શીખીને ગયો અને એને જ્યારે કેન્સર ડિટેક્ટ થયું અને જે સ્પીચ આપી દેટ વોઝ વન ઓફ ધ બેસ્ટ સ્પીચ ઇન ધ મોટિવેશન વર્લ્ડ શું કહ્યું એને જીવી લો તમારી પાસે સમય ઓછો છે કાલ હવારે તમે હસો કે નહીં હોય ખબર નથી મોત સાલું કાલ આવતું હોય તો આજ આવે પણ જીવવું તો વટથી જીવવું મસ્ત જીવવું ટોપ જીવવું આ પાવર બહુ જ ગરીબ ઘરમાં જન્મ્યો બે ટાઈમ ખાવાની તકલીફ બાપા ઓટલા પર દરજી કામ કરે અને બ્રાહ્મણ અમે ગરીબ જ હોય એ સાલી વાર્તા કોણે લખી જરૂરતો નથી નીકળે મારી મર્સિડીસ બતાવું હોય કે ગરીબ બ્રાહ્મણ કહેવાય મારા બાપુજી જે મને ટીપ આપી કે બેટા તન અને મન મસ્ત હશે ને તો ધનના ઢગલા થઈ જશે તન અને મન પાંચ હજાર પુસ્તકો વાંચીને આપની સામે ઉભો છું ટીલ ડેથ આનથી મોટી લાઇબ્રેરી છે મારી અને સવારે સો દંડ મારું છું હન્ડ્રેડ ડીપ્સ નો ડાયાબિટીસ નો બ્લડ પ્રેશર ગોળી નથી ખાધી જીવનમાં બીમાર નથી થયો